નમસ્તે મિત્રો, ડીએસપી મ્યુચ્યુઅલ ફંડમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક અન્ય પેસિવ ઇન્વેસ્ટમેન્ટ વેહિકલની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એક્સચેન્જ ટ્રેડેડ ફંડ્સ અથવા ઇટીએફ વ્યક્તિગત શેરોની જેમ સ્ટોક એક્સચેન્જ પર ટ્રેડ કરવામાં આવતા ઇન્વેસ્ટમેન્ટ ફંડ્સ છે. આ ફંડ્સને કોઈ ચોક્કસ ઇન્ડેક્સ, કોમોડિટી, બોન્ડ અથવા એસેટ્સના બાસ્કેટના પરફોર્મન્સને ટ્રેક કરવા માટે બનાવવામાં આવ્યા છે. ઇટીએફનો પ્રાથમિક ધ્યેય તેના અંતર્ગત બેન્ચમાર્કના વળતરની નકલ કરવાનો છે, જે રોકાણકારોએ સક્રિય સંચાલનની જરૂરિયાત વિના ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયોનું એક્સપોઝર આપે છે. શું આ વર્ણન જાણીતું લાગે છે? હા, તે ઇન્ડેક્સ ફંડ સાથે ચોક્કસ સામાન્યતા ધરાવે છે, કારણ કે ઇટીએફ એ નિષ્ક્રિય રોકાણ વિકલ્પ પણ છે, જે ઇન્ડેક્સ ફંડ અને ઇટીએફ બંનેનું મુખ્ય આકર્ષણ છે. સક્રિય રીતે સંચાલિત વિકલ્પોની તુલનામાં રોકાણકારો રોકાણની સરળતા અને કોસ્ટ એફિશિયન્સી તરફ વધુ આકર્ષાય છે. બંને વેહિકલ સતત દેખરેખ અને નિર્ણય લેવાની જરૂરિયાત વિના વ્યાપક બાજાર અથવા ચોક્કસ ક્ષેત્રનું એક્સપોઝર આપે છે. આમ તો ઇન્ડેક્સ ફંડ્સ અને ઇટીએફમાં ઘણી સમાનતાઓ છે, પણ તેમની રચનાઓ અલગ છે. ઇન્ડેક્સ ફંડ એ મ્યુચ્યુઅલ ફંડ છે જે ટ્રેડિંગ દિવસના અંતે નેટ એસેટ વેલ્યુ એનએવી પર ખરીદવામાં અથવા વેચવામાં આવે છે. બીજી તરફ સ્ટોક એક્સચેન્જમાં બજારની માંગ અને પુરવઠાના આધારે ભાવમાં વધઘટ સાથે ઇટીએફનો વેપાર આખો દિવસ ચાલે છે. ઇટીએફ પ્રકૃતિમાં અત્યંત પારદર્શક હોય છે. આથી રોકાણકારોએ તેમના રોકાણની ફાળવણી ક્યાં કરવામાં આવી છે તેની બરાબર જાણ હોય છે. ઇન્ડેક્સ ફંડ અને ઇટીએફ વચ્ચેનો બીજો નોંધપાત્ર તફાવત એ પ્લેટફોર્મ છે કે જેના દ્વારા તેઓનો વેપાર થાય છે. ઇન્ડેક્સ ફંડ સામાન્ય રીતે ફંડ કંપનીઓ અથવા બ્રોકરેજ પ્લેટફોર્મ દ્વારા ખરીદવામાં આવે છે અને વેચવામાં આવે છે, જ્યારે ઇટીએફનો વેપાર વ્યક્તિગત રીતે શેરોની જેમ સ્ટોક એક્સચેન્જ કરવામાં જ થઈ શકે છે. આને લીધે તે વધુ ફ્લેક્સિબલ બને છે, કારણ કે રોકાણકારો બજારના કલાકો દરમિયાન બજારના ભાવો પર આનો સાદો સોદો કરી શકે છે. ઇટીએફ અને ઇન્ડેક્સ ફંડ્સ બંને તમને બે રીતે ફાયદો આપી શકે છે. એક તો કિંમતમાં વધારો કરીને અને જ્યારે તમારા રોકાણનું મૂલ્ય વધે છે, અથવા બીજું તમને અમુક ડિવિડન્ડ્સ ચૂકવીને. બંને ફંડ સાથે સંકળાયેલ અનુભવોની દ્રષ્ટિએ બંનેમાં થોડો તફાવત છે. જો તમને શેર બજારનો અનુભવ હોય તો ઇટીએફમાં ટ્રેડિંગ કરવું તમારા માટે સરળ બનશે. તમે માર્કેટ ઓર્ડર્સ, લિમિટ ઓર્ડર્સ જેવા વિવિધ પ્રકારના ઓર્ડર્સ આપી શકો છો. તમે શેર બજારના ડેટાને સમજો છો તે જ રીતે તમે ડેટાનો અભ્યાસ કરી શકો છો. જ્યારે ઇન્ડેક્સ ફંડ ઓપરેશનની દ્રષ્ટિએ મ્યુચ્યુઅલ ફંડ છે. આમાં તમે રોકાણ માટે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્સ અથવા સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન્સનો ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે ચોક્કસ ફંડમાં કોઈ રકમ એકસાથે પણ મૂકી શકો છો. આમ તો રોકાણના બંને વિકલ્પો સારા છે, પણ બંને વિકલ્પોને થોડું સમજી લેવાથી રોકાણકારો સંતુલિત પોર્ટફોલિયો બનાવી શકે છે. તો જોતા રહો અને રોકાણ કરતા રહો.